સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કપુરાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી મળી આવેલ અજાણ્યા પુરુષની લાશની તાત્કાલિક ઓળખ કરી ખૂનના ગુનાઓનો ભેદ ઉકેલી ગુનામાં સંડોવાયેલ આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડતી એલસીબી ઝોન ત્રણ તથા કપુરાઈ પોલીસ ટીમ. ભેંસાપુર મંદિર ઉપર પ્રીત ટેનામેન્ટની બાજુમાં જનકબેન રાજુભાઈ બોધાભાઈ ભરવાડની ભોગવટાવાળા ખેતરમાં અગરબત્તી બનાવવાના ખાલી બીબા પાસેથી એક અજાણ્યા પુરુષની લાશ મળી આવેલ, જે ઇસમ બાબતે સ્થાનિક રહીશોને પૂછપરછ કરતા તેની ઓળખ થયેલ ન હોય તેમજ બનાવની જગ્યાએ જોતા આજુબાજુના ખેતરોમાં તથા ઝાડી ઝાંખરાવાળી અવાવરું જગ્યા હોય તેમજ નજીકમાં કોઈ સીસીટીવી કેમેરા જણાઈ આવેલ ન હોય. ત્યારબાદ અજાણ્યા પુરુષની લાશનું તાત્કાલિક પીએમ કરાવવામાં આવેલ. વડોદરા શહેરના main police commissioner Narasimha Kumar, additional police commissioner Leena Patil તથા નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ અભિષેક ગુપ્તા સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન પલસાણા સાહેબ વડોદરા શહેરનાઓએ ઉપરોક્ત અજાણ્યા પુરુષની લાશની સત્વરે ઓળખ કરી ગુનાહિત જણાઈ આવે તો ગુનામાં સંડોવાયેલ આરોપીઓને તાત્કાલિક પકડી પાડવા જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ. આ દરમિયાન તપાસ કરતી ટીમોને મળેલ લીડના આધારે શંકાસ્પદ ઇસમ નામે નિલેશ કાંતિભાઈ રાઠોડિયા, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી ગામ કારેણા, મિયાગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચનાને પૂછપરછ કરતા ગલ્લા તલ્લા કરતો હોય, જેથી સઘન પૂછપરછ કરતા તેણે જણાવેલ કે તેની માતા સજ્જનબેન કાંતિભાઈ રાઠોડિયા નાની છેલ્લા ત્રણ વર્ષથી તરસાલી બ્રિજ નીચે રહેતી હોય અને આ કામનો મરણ જનાર પણ તરસાલી બ્રિજ નીચે રહેતો હોય અને તેની માતાના મરણ જનાર સાથે પ્રેમ સંબંધ હોવાની શંકા હોય તેમજ મરણ જનારે અગાઉ નિલેશ કાંતિભાઈ રાઠોડિયાને માર મારેલ હોય તેમજ તેની સાયકલ પણ ક્યાંક વેચી દીધેલ હોય તેમજ નિલેશ કાંતિભાઈ રાઠોડિયાની માતાને મરણ જનાર તેની સાથે ક્યાંય બીજે લઈ જવાની શંકા હોય, જેથી નિલેશ કાંતિભાઈ રાઠોડનાએ મરણ જનારના રોજ રાત્રિના અગિયારેક વાગ્યાના સુમારે તરસાલી બ્રિજથી વડોદરા રોડ ઉપર સરકારી સ્કૂલ પાસે પથ્થર મારી ત્યારબાદ તેનું ગળું દબાવી મોત નિપજાવેલ. ત્યારબાદ તેણે એક પેન્ડલ રિક્ષામાં નાખી Tarsali bypass service road Bhaliyapur ગામ જતા ભેસાસુર મંદિર રોડ ઉપર પ્રીત ટેનામેન્ટની બાજુમાં જનકબેન રાજુભાઈ બોધાભાઈ ભરવાડની ભોગવટાવાળા ખેતરમાં અગરબત્તી બનાવવાના ખાલી બીબા પાસે જઈ મરણ જનારની લાશ મૂકી આવેલ હોવાની કબૂલાત કરતો હોય, જેથી નિલેશ કાંતિભાઈ રાઠોડે, ઉંમર વર્ષ પચીસ, રહેવાસી ગામ કારણા, મિયાગામ, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચના અને આજરોજ કલાકે સાડા સાત વાગે અટક કરી ગુના સંબંધે વધુ પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. કામગીરી કરનાર police inspector D C Rao, police sub inspector L N Sansla, A S I Rajendrasinh Ganpatsinh, head constable Ashokbhai Chelabhai, Hasmukhbhai Devabhai, Rameshbhai Jemalbhai, Jayeshbhai Mehsanbhai, Sumit Shamjibhai, Prithvirajsinh Pradyumansinh, Jitendrasinh Bhupatsinh, police constable Hardeepsinh Mahendrasinh, police constable Krishnadevsinh Chandrasinh, Karanbhai Karshanbhai, police sub inspector S A Kuldhara, A S I Kanaksinh Shivsinh, head constable Ravindrasinh Karansinh, Siddharajsinh Rajendrasinh, Dehrubhai Varjangbhai અને દશરથભાઈ ભણાભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.